નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 14 તારીખ 12મો મહિનો 2024ને વાર મિત્રો શનિવારના રોજ આજની આવક વિશે વાત કરીએ મિત્રો, આવક તો બિલકુલ બંધ છે મિત્રો. અને સ્ટોક વિશે વાત કરીએ તો મિત્રો, આજે શનિવારનો માલ ને સોમવારનો માલ, કદાચ મંગળવારનો માલ વધે તો વધે મિત્રો. 3 દિવસનો હાલ અત્યારે માલ દેખાઈ રહ્યો છે મિત્રો. એટલે આજ શનિવારે લેવાઈ જાય, ત્યારબાદ સોમવારે ખબર પડે કે નવી આવક કેદી થશે મિત્રો. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અત્યારે 16 વીઘા ગ્રાઉન્ડમાંથી બ્લોક નંબર 6માં શરૂ થઈ ગયું છે મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું, તો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના બજાર ભાઈ. ઓક્સમેનભાઈ મુકેશભાઈ આવી ગયા છે, તો ચાલો હવે હરાજીમાં જઈને જાણી લે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ મિત્રો.
શંકરને પેલા કર લે.
400 400 હાલે કડી.
400 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. આ માલનો અમુકમાં કોટો જોવા મળી રહ્યો છે મિત્રો. 400 રૂપિયા ભાવ થયો છે.
80, 85, 90, 95, 400. 396 રૂપિયા લખો. 396, 396 થાય નહીં.
396 રૂપિયાનો ભાવ થયો છે. મવાપતિ માલ છે, 396 રૂપિયાનો ભાવ થયો. કોકમાં પપણું જોવા મળી રહ્યું છે. 396 રૂપિયામાં આ માલ વેચાણો છે.
મુની હે મુની બંસીની મુની. માની મુની, આ સોરી હો. સંત મુની.
701. હાલે દિલા.
હાલો હાલો ભાઈ.
351 હાલ. 351 હાલ.
ભોલા ભોલા હાલે જોવા દિયા.
301, 6, 11, 3 11, 16, 21, 26, 31, 36, 41, 46, 51, 56, 61, 360, 71, 371.
જોઈજો રાજ્યનું કપાઈ જાય નહીં.
હાલો હાલો.
371માં ભાઈ ખુશબુ કે 371 ખુશબુ હાલ.
371,
યા એક મૂકી દે.
371 રૂપિયાનો ભાવ થયો છે. મીડિયમ માલ છે મિત્રો. 371 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ મીડિયમ માલ છે. 371 રૂપિયાનો ભાવ થયો છે.
350, 350, 350 ભાઈ, 350માં ખુશબુ કે 350 ખુશબુ.
350, 350 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ 350 રૂપિયાનો થયો છે ભાવ. સાઈઝની વાત કરીએ તો મીડિયમ સાઈઝ છે. અમુકમાં કોટા જોવા મળી રહી છે. આ ટાઈપના કોટા જોવા મળી રહી છે. 350 રૂપિયાનો ભાવ થયો છે.
7 26, 31, થઈ ગયા ભાઈ, 36, 4 36, 41, 46, 51, 56, 61, 66, 7 66 ભાઈ, 71, 4 71, હે 76, 476, 481 થઈ ગયા ભાઈ.
81. હે, જવા દે, જવા દે.
481 થઈ ગયા. 481, 481, 481 માં ભારત 481.
વધાવો, વધાવો.
481 રૂપિયાનો, 481 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. આમાં થોડુંક બજાર ઢીલું પડ્યું એવું લાગી રહ્યું છે મિત્રો. 481 રૂપિયાનો ભાવ થયો મિત્રો. આ 550 માથે માલ જતો હતો મિત્રો, એટલે બજાર થોડુંક ઢીલું ગણી લેવાનું મિત્રો. આજે તમે જોઈ શકો છો, માલ મોટો માલ છે મિત્રો અને મીડિયમ માલ મિક્સમાં છે.